કે સેવાર છે. બાકી એનું જાજુ નહીં કહેતી થયા છે. અગિયાર ને વીસ મિનિટે હું એક પેશન્ટ આવશે, અગમ વાકું શું કરું, એને મનોમન માનતા લીધી હતી. ભુવાજીભાઈ નંબર નહીં, ભુવાજીભાઈ કોન્ટેક્ટ નહીં, પૂછવું જ પૂછી લેવાનું. આગમ બોલું છું કે પેશન્ટ આવશે, છોકરી હશે અને એને ડોક્ટર છૂટી પડ્યા હતા, છ દાડા હોસ્પિટલમાં એડમિટ રહી છે. ને એને ઘેરથી એ માનતા કરી હતી ને એ હાજુ થઈ અગિયાર ને વીસ મિનિટે આપણા ગેટની અંદર એન્ટર થશે. હું મુશીન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ લેવમાં જે ગોળીઓની આપણે પરમાનન્ટ શાંતિ કરાવી દઈએ. દોડાતો હેડાતું નહીં, દુખાવો ચાલુ રહેશે ને? નજીક આવો. ડોક્ટર કીધું કે મકોડા ખસી ગયા છે. હે શું એટલી વાર ઓપરેશન નહીં કરાવવું પડે, હું મોરલની માતા ઊભું છું. ભાઈ લ્યો આ સાઈડ મેલ લેજો. ચાર રિપોર્ટની ફાઇલો પડી છે, નાસી દીધું. હે બે મિનિટ ભાઈ, દર્શન માટે બે મિનિટ ઉભો રાખજો બાપુ. વિડીયો રેકોર્ડ કરવો એમ છૂટી છે. હા, પણ આ આ પોઈન્ટમાં જો પછી કોક ધૂણ એમ તમને રેકોર્ડ કરી દો ના મેળાવે. હા, આપણે બેનને પૂછશું ચિયા ગોમના છે, ચોઈના છે, શું તકલીફ હતી. ના કશું હોમે ઉભા રહો તમે, હોય ઓમ ફરીને હોમાં ફરીને ઉભા રહો. બસ હવે ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ એટલે બધાને દેખાય.
અ, મને છ મહિનાથી, મારું નામ ખુશી, અમે મહેસાણાથી આવ્યા. હા, અ, મને છ મહિનાથી સ્કીન ઉપર લાલ લાલ ડાઘા પડતા હતા, ચલાતું નહોતું, પગે સોજા આવતા હતા, રિપોર્ટમાં કશું આવતું નહોતું. પછી તમને કીધું એટલે અમે પાંચ રવિવાર, આ છઠ્ઠો રવિવાર છે, પાંચ રવિવાર સુધી મને કમ્પ્લીટ થઈ ગયું.
કેટલાની દવા કરાઈ?
દવા બે બે લાખની થઈ હશે.
બે લાખમાં ડોક્ટરે કોઈ ગેરંટી?
ના,
બે લાખની દવા કરાઈ ન મટી. આપણે અહીંયા કેટલા દાડા મટી?
પાંચ રવિવાર ભર્યા, કમ્પ્લીટ થઈ ગયું. ના, મને ગવર્મેન્ટ જોબ આવી છે.
શિક્ષક. હા.
ભાઈ, બે લાખ રૂપિયાની મેડિસિન્સ ખવડાવી છતાં તકલીફ નથી મટી, ટ્રીટમેન્ટ કર્યા છતાં વખો ન મટ્યો, પણ માતાજીની દયાથી પોચ રવિવાર ભર્યા એટલે તકલીફ મટી ગઈ. ભાઈ, હું કેટલો ખર્ચો થયો?
કશું નહીં.
સીએન બુવાજીને કેટલા આલ્યા?
કશું નહીં આપ્યું બાબા.
આનું નામ દેવભાઈ. કે પેલા એ કીધું કે એન્ટ્રી કરો એટલે ફ્રી, પૂછ્યું એટલે ફ્રી. ઠીક હે, નો ડાઉટ, કોઈ આપે છે તો એને આપણે ના નહીં. લોકોનું કામ થયું એ સેવા પૂજા ભેટ પૂજા હાલે છે, એમાં કોઈ આપણે તો માગતા નથી કે તું એટલું હાલ. બેનને નોકરી મળી તો આપણે તો માગ્યું નહીં કે ભાઈ તું તારો પગાર હાલ દેજે.
આવે છે બાઈ હવે ભાઈ
ઠીક હે, અચ્છા
બાઈ એ સાઈડ આવીને બાઈ
અચ્છા
બાઈ બાઈ અંદર આવીને બાઈ
ભલે. એટલે માતા છે છે પણ જે આસ્તિક છે, જે માને છે એના માટે દેવ છે. નાસ્તિક માટે ગમે એટલું ભલે તમે નહીં કે ભેદ કે ભાગવત કરો, કશું કામ નહીં નહીં. ઠીક હે, માતાજીની આશીર્વાદ. હજી બીજી જોબ હજી એક આવે છે, જેની પ્રિપેરેશન ચાલુ છે, જેનો ગોલ છે તારો. શિક્ષકની તો ગવર્મેન્ટ જોબ મળી ગઈ છે, પણ જે પ્રિપેરેશન ચાલુ છે, જે એક્ઝામની પ્રિપેરેશન તું કરે છે, જે એક્ઝામ માટે તૈયારી કરી રહી છે, જે તારે પોસ્ટ મેળવવી છે class one class two officer, એના માટેની એક્ઝામ આવે છે. ફર્સ્ટ રેન્કની અંદર પાસ થઈ જાય એવા મા સતીના આશીર્વાદ છે. રેડી? કેમ કે ગોલ તારું સપનું શું છે એમાં જોગમાં એને ખબર છે.
બાઈ એ સાઈડ આવીને બાઈ.
ઠીક હે, આપણે તો નિમિત્ત છીએ, બોલીએ છીએ, નિમિત્ત છીએ. અને પેલા એ કહીએ છીએ કે આપણે કોઈ ચમત્કાર કરતા નહીં, પરચાધારી વ્યક્તિ નહીં. આપણ એટલી તાકાત ખરી જોગમાં એના પ્રતાપે કે પાણીની બોટલ ખાલી પાણીને હાથ લગાવીને હાલ દીધું તો લોકોને મટી ગયું છે. ભાઈ, એવી દર રવિવારે પાંચસો થી સાતસો બોટલ પાણી જાય છે. ભાઈ હા, હાલ એમ જ રાખશું. ઠીક હે, ભલે, કશું વાંધો નહીં, હમણાં રાખજો. ચલો, આશીર્વાદ. મજા. બે સપના પૂરા થઈ જાય તો એક જોબનું, એક હગાનું. થતું નહીં, મનોમન માનતા મન દેખાવા મળશે. જા આશીર્વાદ. ભલે ને ફાટ્યું પડદો, ભલે ને ફાટી ગયો. ઠીક હે, ચલો ભાઈ, એનું કશું વાંધો નહીં, મહિને આવજો. જો રેડી.
શું છે?